લખપત તાલુકાના Pandhro મધ્યે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી, જેમાં Pandhro જામા મસ્જિદથી મેન બજાર સુધી જુલુસ કાઢવામાં આવ્યો. આ જુલુસ માટે નોડે સમાજ તથા રાયમા સમાજ દ્વારા સરબત અને ન્યાજનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે દરગાહ સમિતિ દ્વારા ચાય અને ન્યાજનું આયોજન દરગાહ કમ્પાઉન્ડમાં, જ્યારે યુવા સમિતિ દ્વારા કોલ્ડ્રિંક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મજલિસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામનો સંચાલન મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું, જ્યારે યુવા ગ્રુપે વ્યવસ્થા સંભાળી હતી. આ પ્રોગ્રામમાં નારાયણ સરોવર પીએસઆઈ જેડી સરવૈયા સાહેબ અને પોલીસ સ્ટાફ સારી વ્યવસ્થા કરી એ બદલ Pandhro મુસ્લિમ સમાજ વતી મુતવલી હાજી હારૂન મેમણ સાહેબે પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને ઈદની મુબારકબાદી આપી હતી. જ્યારે યુવા ગ્રુપના પ્રમુખ સૈયદ નસીબ શાહે આખા ગામનો આભાર વ્યક્ત કરી જણાવ્યું હતું કે આજના પ્રોગ્રામમાં Pandhro યુવા ગ્રુપ દ્વારા જુલુસ અને ન્યાઝનો સફળ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં મુસ્લિમ સમાજના વડીલો અને યુવા ગ્રુપ તરફથી સારો સાથ સહકાર મળ્યો તે બદલ યુવા ગ્રુપ તરફથી આભાર વ્યક્ત કર્યો હતો. Ismail Khalifa, News eleven Gujarat, Pandhro, Kutch.
સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા. આકા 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 સલ્લે અલા નબીના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીના, સલ્લે અલા મુહમ્મદિન. યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में કાદે કરમ માતે કયો કેડો ફઝલ ફુરકાન.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।